અલ્યા ચો જઈ બે સાસુર અલી નીકળી આયા. અલી હું આવે કે હું કર્યું કે કોઈ નહીં લીધું. આ હાલ મારા ચિંટિયાન મૂકીને આવી સ્કૂલમાં. બરાબર, પણ એમ નહીં, સ્કૂલમાં જવાનો રસ્તો તો પાછળથી છે, તો ગદી આગળથી ચો જઈને આવ્યો તમે? હવે રવા દે ને તું, એ ચો આ બધી વાતો ખોલીશ, મારે કોઈ કેવું નહીં. ચમ હું થયું લી પાછું? પાછળથી તો પેલો જલપી માનું ઘર નહીં આવતું રસ્તામાં, એટલે આપણે તો એના ઘર આગળથી ન્યા કરવાનું એ બંધ કરી દીધું. હાય હાય, ઓ બાપરે, ચમલી ના ભાઈ ના, રખલતી માં આવ્યો આપણને પોચ પૈસાનો ભાવ ના આવતી હોય, વાંધો નહીં, હું બોલવાનું પણ થયું હું એ તો કયો નકટી માં. અલી કોઈ નહીં, એ માં છે ને મારી હાહુ ઓની ઠાઠરી બંધાય તે મારા છોકરાને કાલે મેં એના ઘેર બરફ લેવા મોકલ્યો, તે મારી માએ મુઢા ઉપર ના પાડી દીધી, કોઈ ફ્રીજ બગડી ગયું શકે. અરે રે બિચારાને તાને લઈ આવતો મારી માં મરતો હોય ને તે જીભ ઉપર એક રૂપિયો ના મૂકું તું જો. અલી કાજલી ગેસ એ હઈ લાગે છે જલપી માં જ કેતી ના હો હું આવીશું, જોજે મારી વાતો જ કરવા આવ્યો હોય, કેતી ના તું કે હું આવીશું, હું હંતે નો અભરી રહું છું. અલી ભૂંડ્યોની હા હું મારી માં ઘેર ટર્યો છો તો એ બહ તો ચમ નહીં મુઢામાં મગ ભર્યા છે કે હું? અલી લસણ ફૂલતી તી આય આય હું ભોડું આવા મારી માં મુઢામાં હુંકારો તો કરતો નહીં. અ હું કેતી કે કશું જ કેતી નહીં બાપા. જો આ શાક લેવા જીતી પણ શાક વાળો તો ગોરીનો ચોક ગુડાઈ ગયો છે, તે દુકાન જ બંધ હતી કે. બરાબર બરાબર, બીજું કોઈ નવા જૂની? બીજું તો કોઈ કહેતી નહીં. પછી હું છે પેલો ચાર દોતારો મારી માં હોય આવશે કે નહીં? કોણ લી? બીજું કોણ હોય? ચાર દોતારી કઈને આવે છે પેલી નીકળી મારી માં, એનું નોમે નહીં લેવું મુઢઈ તો હે આવે છે મુઢ કે. અય પાછું શું થયું તમારે બે ઓનલી? કોઈ નહીં લી, કાલી છોકરાને મોકલ્યો તો મારા ઘેર બરફ લેવા, પણ મેં તો મુઢા ઉપર જ ના પાડી દીધી. બરફ હતો ફ્રીજમાં હતો, પણ મેં ના જ પાડી દીધી કે ફ્રીજ જ બગડી ગયું છે ભાઈ. હાય હાય, ચમ લી આલવો તો કે બિચારાને. ઓવ આલુ હો ગદ્દી અને પાડાના ઢેકા. મારી માએ બે દિન પહેલા કેરીનો રસ બનાવ્યો હતો, તો કેરીનો સોતરો મારા ઘર આગળ નાખ્યો પણ રસ ના આલ્યો, એટલે હું સમજસ પોતાની જાતને રીએ. અચ્છા, તાન તો રસે હરગાયું છે એમ ને. ના ના, રસ કે કોક બનાવો તો પેલી કોમલીના ઘેર ના ફ્રીજમાં મૂકવા જવાનું, બરફ લેવો હોય તો મારા ઘેર આવવાનું, આ ચેવું? ના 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 ના, એ તો ના જ ચાલે ને, ના જ ચાલે ને, એક વાર નહીં સત્તર વારે ના ચાલે. એટલે આપણે તો નક્કી કરી દીધું કે મારે ના ઘેરનું કોઈ લેવું નહીં ને મારા ઘરનું કોઈ આલવું નહીં, બરાબર ને? ના ના, દાઢા રંગી માં તમે ઓયા ના બધા વેત કરો છો તો તમે એવું તો મને હું આલીને ઊંધો વળી ગયો છો એમ કહેજો મને. અચ્છા, તાન તો આયા ગદ્દી હોય જ છે ને, હંતેન મારી વાતો હોભરે છે એમ ને, અને મારી માં તમે આમાં ભાગ ભજ્યો છે હે ને? અલી નાલી એવું નહીં. હા હા ભજ્યો છે ને, એ ભાગ ભજ્યો છે, પણ તારે શું કરવું છે એમ કે ને? ના ના, બે બે જણીઓ એક થઈને મને એકલીને પાડી છે હે ને, અને તારું તો ડાચું મારે ઉઘરાવું જ નહીં, પણ તને એમ હું પછી જોઈ લઉં છું હેડ, મારા હાલ કોઈ બોલવું જ નહીં. અલી હો ભલ તો ખરા, હું તો લસણ ફોલતી હતી, મેં કોઈ નહીં કર્યું. જોવું છે ને નાઈજન મારી માં ઉલાર્યું કરીને મને ખબર જ હતી. જવા દે જવા દે, ઓના જેવો તો હત્તર આવો ને હત્તર જોયા આવતી થોડું પીવાનું હોય. હારી હેડ હું પશુ હો જે આય, કારણ કે આ રી હો જીસ કારો કર હે નો ધણિયા ને, એટલે હું હોજે મળું છું હો ને. બર્યું મેં તો કોઈ કર્યું નહીં તો એ હુરી વચ્ચે હોપાની મુજ બની આ તો.